પંચાયતની ચૂંટણીઓ તો બધા જ ગામે થાય છે, પરંતુ દોસ્તો, જો તમે પણ જો સરપંચની અંદર છો અને જેમ કે સરપંચની અંદર ફોર્મ ભરાયું અથવા તો તમે સરપંચ બની ગયા છો, તો આ વિડીયો ખાસ જોજો અને બીજા લોકોને પણ શેર કરજો, કારણ કે વાત આવી છે ચૂંટણીની. જેમ કે લુસંદ્રા પંચાયતની ચૂંટણીમાં ઉદેશી ફોર્મ ભરતા બે લોકોએ પેટ્રોલ છાંટીને આગ ચાંપી હોસ્પિટલમાં તેમનું મોત થયું છે. પરિવારનો આક્ષેપ છે કે સાવલીના લસુંદરા પૂર્વ સરપંચ હત્યાની કોશિશ સામેલ છે. સરપંચ તરીકે ઊભા રહેલા ઉમેદવાર તરફથી ફોર્મ ન ભરવા માટે ધમકીઓ મળી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે સાવલી તાલુકાના લુદ્રાસા ગામે ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરનાર 50 વર્ષીય ઉદયસિંહ ચૌહાણ પર પેટ્રોલ છાંટી સળગાવી દેવામાં આવતા પંથકમાં ચકચાર મચી ગયો છે. આ ઘટનામાં ઉદયસિંહને ગંભીર હાલતમાં એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. જ્યારે પરિવારે આ ઘટના અંગે ભૂતપૂર્વ સરપંચના માણસો જેમ કે તેમના વડીલ પર પેટ્રોલ છાંટી સળગાવી દીધા હોવાના આક્ષેપ પણ કર્યા છે. હાલ જેમ કે મંજુસર પોલીસે આ ઘટના અંગે જેમ કે વધુ તપાસ પણ હાથ ધરી છે. લુસંદ્રામાં જેમ કે મસ્જિદવાળું જેમ કે ફળિયામાં રહેતા ઉદયસિંહ અભયસિંહ ચૌહાણના ભત્રીજા જેમ કે ફૈજાન ચૌહાણે આક્ષેપ કર્યા હતા કે જેમ કે મારા કાકા રિક્ષા ચલાવે છે, જ્યારે તેઓ જેમ કે લસુંદરા ગામમાં સરપંચના ઉમેદવાર તરીકે ઊભા રહેલા હિતેશ પટેલ તરફથી વોર્ડ નંબર 4માં સભ્યપદ ભરવાના હતા. મારી કાકીએ જણાવ્યું હતું કે 3થી 4 દિવસ પહેલા હિતેન્દ્ર પટેલની સામે સરપંચ તરીકે ઊભા રહેલા ઉમેદવાર તરફથી ફોર્મ ન ભરવા માટે ધમકીઓ પણ મળી હતી. ફૈજાન ચૌહાણે વધુ આક્ષેપ કરતા જણાવ્યું કે બુધવારે સવારે 10:30 વાગે જેમ કે તે દરમિયાન કાકા જેમ કે તેમના કાકા ગામની બહાર સ્મશાન તરફ ગયા ત્યારે જેમ કે બે બે વ્યક્તિઓએ જેમ કે તેમને પકડી રાખીને પેટ્રોલ જેવું જેમ કે જ્વલનશીલ પદાર્થ નાખી સળગાવી દીધા હતા. મારા કાકા જેમ કે ઉદયસિંહ ચૌહાણને એસએસજી જેમ કે જવા આવ્યા હતા, જ્યારે જેમ કે તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. આ ઘટના અંગે એમને જેમ કે પોલીસ ફરિયાદ દાખલ કરી હતી, જેના જેમ કે આપેક્ષ તેઓ જેમ કે સંપર્ક કરતા જેમ કે ન થઈ શક્યો હતો. ઉદયસિંહને જેમ કે કોણે સળગાવ્યું તેનું રહસ્ય હજુ પણ અકબંધ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્યપદ માટે ઊભા રહેલા ઉદયસિંહ ચૌહાણને ગામની બહાર આવેલા સ્મશાન પાસે કોણે બોલાવ્યા હતા અને તેને જેમ કે પેટ્રોલ છાંટી અને તેને આગ લગાવનાર કોણ હતું તે અંગેની જેમ કે રહસ્ય હજુ અકબંધ છે. જોકે સમગ્ર ઘટના અંગેની હકીકત પોલીસે તપાસ શરૂ કરવામાં આવી છે. સાચું કારણ તપાસ બાદ જેમ કે બહાર આવશે. સળગતા ઉદયસિંહ ટ્રેક્ટર પર ચડી જતા મહિલા દાઝી જતા ફરિયાદ જેમ કે ઉદયસિંહને જેમ કે કેટલાય ઇસમોએ પેટ્રોલ છાંટીને સળગાવી દીધા બાદ જેમ કે સળગતી હાલતમાં તે દોડતા દોડતા સામેથી આવતા ટ્રેક્ટર પર જેમ કે બચવા માટે ચડી ગયા હતા. આ ટ્રેક્ટરમાં એક મહિલા પણ બેઠી હતી, જે ઉદયસિંહને સંપર્કમાં આવતા જેમ કે તેની સાડીઓ સળગી ઉઠતા તે પણ દાઝી ગઈ હતી. જ્યારે આ દાઝી ગયેલી મહિલા જેમ કે સંગીતાને પણ જેમ કે સારવાર માટે જેમ કે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ઉદયસિંહના ભત્રીજાએ કાકાને દાઝી ગયેલા વિડીયો બનાવ્યો અને હજુ પણ ફરિયાદ નોંધાઈ. ત્યારે જેમ કે પોલીસના સૂત્રો જણાવ્યા જેમ કે અનુસાર ઉદયસિંહને કેટલાય અજાણ્યા ઈસમો દ્વારા સળગાવી દેવાની ખબર તેના પરિવારજનોને પહોંચતા ઈસમોને ભત્રીજો ફૈજાન ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઈજાગ્રસ્તનો વિડીયો બનાવ્યો હતો, વાયરલ કર્યો હતો અને જેમ કે મંજુસર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સંગીતા નામની જેમ કે મહિલાને ફરિયાદ આધારે મૃતકને ઉદયસિંહ ઉર્ફે વિજય ચૌહાણ વિરુદ્ધ જેમ કે એટ્રોસિટી મારી જેમ કે નાખવાની ફરિયાદ જેમ કે દાખલ કરી છે. મૃતકના પરિવારજનોએ જેમ કે આ બાબતે કોઈ ફરિયાદ નોંધાવી જેમ કે નથી તેવું જેમ કે મંજુસર પોલીસે જણાવ્યું હતું તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે.